ઓહોહો, શેનું શાક બનાવું? રોજ ઉઠીને રામાયણ. તી હું નહીં, પાછા સાયકલીના ખાય નહીં, બટેટાનું ખાય, સેવ ટમેટાનું ખાય. આ તુરિયું ગલકું તો લેવા જ ના દે હાવ. પાછું ભીંડાનું કરીએ તો એમ કે ભરેલ ભીંડાનું કરી લેવા ગયો મારો બાપો. હાલ જી, એને જ ફોન કરવા દે ને, ઈ કે ઈ બનાવું. એ હાલો, તમને કહું.
હા, બોલ ને, લેકા તાણતી.
એ એમ પૂછવા ફોન કર્યો કે બપોરે શેનું શાક બનાવવું? પછી વળી રોન કાઢો વાહેથી, આ તો કે ભાવે નહીં, આ તો કે ભાવે નહીં.
બટેટાનું કરી નાખો, બીજું શું હોય?
જો, ખબર જ હોય તમારી, સઠી જાણું તમારી હું તો. જઈએ હોય તો અહીંયા બટેટું બટેટું ને બટેટું. હું એમ કહું, વઘારેલી ખીચડી કરી નાખું? હે, હાલશે?
તાર બાપાને ઘેરે કાંઈ બપોરે કાંઈ ખીચડી હોતા હશે? હાલી નીકળી, હાંજે જ કરવાની હોય ખીચડી, ગમે એ શાક કર નાખ હાલ.
હા, તે હારું, હાલો રાખું. દૂધી છે ને તો દૂધી દાળનું કરી નાખી. માંગ્યું પેલા નાય આવું, ગરમી કેવી થાય છે, પછી કંઈક બનાવવાનું વિચારું.